નમસ્કાર મિત્રો, આજે આપને બર્મુડા ટ્રાયેંગલ કે જે એક રહસ્યમય સ્થળ છે તેના વિશે કહેવા માંગુ છું. બર્મુડા ટ્રાયેંગલ કે જેને ડેવિલ્સ ટ્રાયેંગલ તરીકે પણ ઓળખવામાં આવે છે, એ એક એવા વિસ્તારમાં વસેલું છે જ્યાં અનેક વિમાન અને જહાજો ગુમ થયેલા છે. આ વિસ્તારમાં વિવિધ પ્રકૃતિની અનિષ્ટા અને અસાધારણ ઘટનાઓ જોવા મળે છે, જેના કારણે આ સ્થળ વિશ્વભરમાં ગુમ થવા અને રહસ્યમય કથાઓ માટે જાણીતું છે. બર્મુડા ટ્રાયેંગલ એ મોટાભાગે બર્મુડા, ફ્લોરિડાના દક્ષિણ દરિયા અને પ્યુર્ટોરિકો વચ્ચેના ભાગમાં આવેલું છે. બર્મુડા ટ્રાયેંગલની રહસ્યમયતા એ છે કે ઘણા વૈજ્ઞાનિકો અને સંશોધકો વિવિધ તર્કો અને પરિપ્રેક્ષ્ય આપ્યા છે, પરંતુ હજી સુધી આ પ્રદેશની મૌલિક રહસ્યમયતા ન સમજાઈ શકી છે. કેટલીકવાર આ પ્રદેશમાં વિમાન અને જહાજો ગુમ થવાનો દાવો કરવામાં આવ્યો છે, જેમાં ઓગણીસો પિસ્તાલીસમાં ફ્લાઇટ ઓગણીસનું ગુમ થવું અને ઓગણીસો અઢારમાં યુકેની હડસન યોચનું ગુમ થવું તે કી ઘટનાઓમાંના એક છે. વિજ્ઞાનીઓ દ્વારા બર્મુડા ટ્રાયેંગલના રહસ્ય માટે ઘણા કારણો આપેલા છે. એક તર્ક એ છે કે આ વિસ્તારમાં ચકરો, ગુલાટી, વાવટા અથવા ગુમ થયેલા જહાજોની પ્રવૃત્તિઓનો જથ્થો એક ખૂબ જ ખતરનાક દરિયાઈ વિમાનને પાર પાડવા માટે રચાય છે. અન્ય એક કારણ તરીકે મોટું મૌલિક વિમાનો વિમાન નીચે જવાનું અને તેને અનુકૂળ નિયંત્રણનો અભાવ છે. કુદરતી કારણો એવા છે કે બર્મુડા ટ્રાયેંગલમાં અસાધારણ કુદરતી ઘટનાઓની ઘટના થઈ શકે છે. તેનો મતલબ એ છે કે ત્યાં કેટલાક ભંવરો, ચક્કરોના કારણે વિમાનો ભટકવા કે દૂરી પરથી ખોવાઈ જાય છે. આ ઉપરાંત દરિયામાં અચાનક એટમોસ્ફેરિક ગતિના પરિવર્તન અને ગહેરાઈઓની વાતો સામે આવેલી છે. આધુનિક સમયમાં ઘણા વૈજ્ઞાનિકો અને સંશોધકોએ બર્મુડા ટ્રાયેંગલની રહસ્ય માટે તરકીબો અને ગતિના વિશ્લેષણો કર્યા છે, પણ આ વિષય પર વૈજ્ઞાનિકો અભ્યાસ માટે સ્પષ્ટતા લાવવામાં નિષ્ફળ રહ્યા છે. હજુ સુધી આ વિસ્તારમાં કેટલાય હેતુઓ સંલગ્ન વિમાનો કે બીજી કોઈ પણ વસ્તુઓ ત્યાંથી પસાર થઈ શકતી નથી. બર્મુડા ટ્રાયેંગલનો આદર્શ અને અસાધારણ ફટકો હજુ પણ બધા માટે એક ઉત્તમ અને આકર્ષક વિષય રહેલો છે.
બર્મ્યુડા ટ્રાયેંગલનો વિષય આજ પણ દુનિયાના સંશોધક, સંજ્ઞાયુક્ત અને જિજ્ઞાસુ મનોવૃત્તિ ધરાવનારાઓ માટે એક મહત્વપૂર્ણ અને રસપ્રદ વિષય બની રહ્યો છે. ક્યારેક આના માટે વિવિધ વ્યાખ્યાઓ મળી રહી છે, પરંતુ આ જગ્યા સાથે સંકળાયેલા ભયાવહ દ્રશ્યો અને વિમાનો અથવા જહાજોની ગુમ થવા માટેનું રહસ્ય હજી પણ અભેદ રહેલું છે.